નમસ્કાર, જય હિન્દ. SPP ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવસારી યશફીન હોસ્પિટલનો ગંભીર અને દર્દનાક કિસ્સો સામે આવી રહ્યો છે. વિડીયો થયો વાયરલ. સંપૂર્ણ અહેવાલની વાત કરીએ તો મળતી માહિતી પ્રમાણે નવસારી યશફીન હોસ્પિટલમાં ડોક્ટરની બેદરકારીને કારણે મહિલાના પેટમાં જ બાળકનું મોતના સમાચાર આવી રહ્યા છે. ગર્ભવતી મહિલાને પ્રસૂતિ માટે ડોક્ટરે આવવાની હા પાડી. ડોક્ટર પોતે જ મોડા આવ્યા. ત્યારબાદ નર્સ લોકોએ ડિલિવરી કરાવી. ડોક્ટર પહોંચ્યા ત્યારે કહ્યું, આ બાળક 2 દિવસ પહેલા મરી ગયેલું છે. 5 દિવસ પહેલા હોસ્પિટલમાં બતાવેલું, બેન ઠીકઠાક છે એમ કરીને રજા આપેલી. દુખાવો ઉપડતા હોસ્પિટલે બતાવવા માટે આવેલા ત્યારે બેનને ડિલિવરીનો દુખાવો ચાલુ જ હતો, પરંતુ ડોક્ટર હાજર ન હોવાને કારણે સિસ્ટર લોકોએ પ્રસૂતિ કરાવતા બાળકનું પેટમાં જ મૃત્યુ થયો હોવાનો ગંભીર કિસ્સો બહાર આવી રહ્યો છે. વધુમાં ડોક્ટરનો ઉદ્ધતાઈપૂર્વકનો વર્તાવ સામે આવી રહ્યો છે. પરિજનોની વેદનાને ન સમજીને ભગવાનનું રૂપ માનવામાં આવતા ડોક્ટરને અશોભનીય વર્તન વિડીયોમાં કેદ થયું. તમારે જે કરવું હોય તે કરી લો, તમારા જેવા કેટલા બધા જોયેલા, આ પ્રકારના શબ્દો ડોક્ટર દ્વારા બોલાયા હોવાની વાત સામે આવી રહી છે. પોલીસ અધિકારીની સાક્ષીમાં ડોક્ટર દ્વારા અસભ્યતા વાત કરવામાં આવી હોવાનું પણ જાણવા મળેલ છે અને ખૂબ અસભ્યતાથી વાત કરે છે. પોલીસ અધિકારી પણ તેના સાક્ષી છે. જ્યારે ડોક્ટરો આ પ્રકારનું વર્તન કરે, શું વિશ્વસનીયતા રહે? આવી હોસ્પિટલોના પગથિયા ચડવા પહેલા 100 વાર વિચાર કરવો પડે જનતા દ્વારા. SPP Bharat news, Navsari.
એ વાત તો ખોટી વસ્તુ છે.
ઓ સાહેબ, ઓ સાહેબ, બેસીને વાત કરો, શાંતિથી વાત કરો.
બેસવાની. ડોક્ટર સીધો એફઆઈઆર પાડશે તમારા ઉપર. એફઆઈઆર કરીને બતા, બતા કરીને બતા.
ધમકી આપે છે. ધમકી આપો, ધમકી આપો
ધમકી આપો છો. છો. ધમકી આપો છો તમે. આપો છો ને?
FIR સાહેબ.
મેં કલાકથી બોલું, મારે વાત કરો.
એટલે તું એ, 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 ભાઈ, ભાઈ.
રાઈટ સાઈડ છો તમે, એટલે તમારી સાથે અમારે આવવાનું. અમે 6 વાગ્યાથી તમારી રાહ જોઈએ છીએ. તમે આવ્યા? 10 વાગે આવ્યા. 4, 8:30 વાગે રાહ જોવાની. 8:30 વાગે અહીંયાથી મેં ગયા. તમે ક્યાં હતા? 8:30 વાગે ક્યાં આવ્યા? 8:30 વાગે વાત કરો. તમે એ લોકોને બોલાવો વાત કરવા માટે.
ડોક્ટરને ધમકાવો, પેશન્ટને ધમકાવો, જેનું બાળક મરી ગયું એને તમે ધમકાવતા છો.
બોલાવો વાત કરવા માટે.
તમે નહીં, નહીં, તમે ડોક્ટર થઈને જેનું બાળક મરી ગયું એની સાથે આવી રીતે વાત કરે? તમે ડોક્ટર થઈને આવી રીતે વાત કરો યાર, માણસ છો કે તમે?
ડોક્ટર
આવા ડોક્ટરની હોસ્પિટલમાં આવતું હોય? આ લોકો આ ધંધો લઈને બેઠેલા છે. છોકરાઓને મારવાનો ધંધો લઈને બેઠેલા છે.
અમે આવ્યા એટલે ડાયરેક્ટ તમે કેમ કીધું કે તમે જોરથી વાત કરો છો? કોણે જોરથી વાત કરી?
અરે જોરથી નહીં, ના ના, આ.